વાઘાવાડી રોડ પર પાર્કિંગ કરેલું બાઇક ગુમ થઈ જતા નીલમબાગ પોલીસે બાઇકને શોધી મૂળ માલિકને પરત કર્યું. બોરતળાવ વિસ્તારમાં રહેતા દીપકભાઈ રણછોડભાઈ મકવાણા પ્રસંગોપાત વાઘાવાડી રોડ પર ગયા હતા. બાદ તેમણે તેમનું બાઇક પાર્કિંગ કર્યું હતું અને પ્રસંગ પૂર્ણ કરી બહાર આવતા બાઇક મળી આવ્યું ન હતું. જેના અનુસંધાને બનાવ અંગેની જાણ નીલમબાગ પોલીસ મથકને જાણ કરતા પોલીસે ગણતરીની કલાકોમાં ગુમ થયેલ બાઇકને શોધી કાઢી તેરા તુજકો અર્પણના સૂત્રને સાર્થક કરી દીપકભાઈ મકવાણાને તેમનું બાઇક પરત કર્યું હતું.
ગાડી ઉપર બેસી જાઓ.
ના.
બસ, પાછો આખું આવી જાય.
મારું નામ મકવાણા દીપક રણછોડભાઈ, હું લાલટાંકી રહું છું. કાલે અમારે સંબંધીને અહીંયા પ્રસંગોપાત જવાનું હતું, તો ગાડી બહાર પાર્ક કરી હતી. તો પ્રસંગ પૂરો થયો એટલે હું પછી બહાર ગયા અમે ઘરે જવા માટે, પણ ગાડી ત્યાં નહોતી. એટલે પછી ત્યાંથી અમે ડિવિઝને આવ્યો અને ત્યાં મેં સાહેબને લખાણ કરાવ્યું, તો એને મને લખી કે વાંધો નહીં, આપણે તપાસ કરી લઈશું. તો એના સહયોગથી ગાડી આજે પરત થઈ ગઈ છે, ગાડી મળી ગઈ છે નીલમબાગ પોલીસ સ્ટેશન.
શું કહેવું તમારે?
ના ના સર, કામકાજ સારું છે.